DNTV, a leading local news channel of Vadodara.
બોડેલી તાલુકાના તરગોળ પ્રાથમિક શાળામાં બાળ વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવતો વીડિયો સામે આવ્યો છે. બોડેલી તાલુકાના તરગોળ ગામે આવેલ પ્રાથમિક શાળાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વિડીયોમાં શાળાના વિદ્યાર્થીઓ પાસે માટી અને ટાઇલ્સ ઉપાડવાની કામગીરી કરતા હોવાનું સામે આવ્યું છે. બોડેલી તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ તરગોળ સરકારી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ પાસે કામગીરી કરાવતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિદ્યાર્થીઓ પાસે શાળામાં ટાઇલ્સ તેમજ માટી ઉપાડવાની કામગીરી કરાવવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. જ્યારે ટાઇલ્સ એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જતા નજરે પડી રહ્યું છે, ત્યારે જાગૃત નાગરિકે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરતા જ વાલીઓમાં રોષ ફેલાયો છે. સરકારી નિયમોને ધોડીને પી જતા શાળા તંત્ર સામે ઉચ્ચ કક્ષાએથી તપાસ થવી જોઈએ તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.